સુરતના પુણા વિસ્તારની અંજની સોસાયટીમાં ખાડીના પ્રદૂષણના કારણે મહિલાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તંત્ર સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી અને ખાડીના કારણે દુર્ગંધ તેમજ મચ્છરોનો ઉપદ્રવ જોવા મળે છે. તેના કારણે ત્યાંના રહેવાસીઓ દ્વારા અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં અંજની સોસાયટીની મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો. સુરતના પુણા વિસ્તારમાં અંજની સોસાયટીમાં ખાડીના પ્રદૂષણના કારણે મહિલાઓએ વિરોધ કર્યો હતો. મહિલાઓએ વિરોધ નોંધાવી તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી. ખાડીના કારણે દુર્ગંધ તેમજ મચ્છરોનો ઉપદ્રવ જોવા મળે છે તેમ મહિલાઓએ આક્ષેપો કર્યા હતા અને મચ્છરજન્ય રોગોમાં વધારો થતા અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ નિરાકરણ નહીં આવતા મોટી સંખ્યામાં મહિલાઓ એકઠા થઈને વિરોધ નોંધાવ્યો હતો. અંજની સોસાયટીના રહીશો અને મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો અને આ સમસ્યાના નિવારણ માટે માંગ કરવામાં આવી હતી.
મારું નામ શોભનાબેન પી હિરપરા. આ અંજની સોસાયટીમાં આજે 2 મહિના થયા કચરું ભરાણું છે. કોઈ અહીંયા કાંઈ જોવાય આવતા નથી. આગળથી ખાડી બંધ થઈ ગઈ છે, પેક થવાની હતી ઈ. પણ જો એને પેક જ ન કરવી તો અહીંયા કચરું ભરાણું છે, એને કંઈક જો ધ્યાન તો દેવું જોઈએ ને સરકારને. આ મૂંગી ને બેરી સરકાર છે. હું તો એવું માનું છું કે મૂંગી બેરી સરકાર છે ને આ કોઈ દી આગળ વધારશે જ નહીં. અને અમને વિશ્વાસ છે, જો આ બબે પેઢી વૈયા ગયા હોય ને આ ખાડી ન બંધાતી હોય અને અત્યારે અમે હાલત કઈ હાલતમાં અમે જીવીએ છીએ અને મચ્છરનો એટલો ત્રાસ છે, તો સરકારને પણ સમજવું જોઈએ કે આ નાના માણસો છે, કઈ રીતના દવાખાને જતા હોય, નાના બાળકો છે અને રોજની રોજ સાફ કરવા આવે, ક્યારેક ક્યારેક બે સાત કચરું કરી દેશે ને વચ્ચેથી પાણી વયું જાય છે. પણ એકવાર જોવા તો આવો. અધિકારીને અમે એમ કહીશી કે તમે અહીંયા જોવા આવો, આ કઈ રીતના હાલતમાં બધાય રહે છે. અમે એવું માગી છીએ, અમે તમામ બહેનો આવ્યા છે કે અમારે કાં ખાડી બોરી દ્યો અને સાફ કરાવો. અમારા રોજની મગજમારી છે, તો અમારે શું કરવાનું? આ મૂંગી બેરી સરકારને અમે એ કહેવા આવ્યા છીએ.
Bureau report, Janadesh news, Surat.